હે મા, હે મા, હે મા, મા જગદંબા, તમે જોગણી માં કુળદેવી કરો ને સહાય, દાઢાળી દયા કરજો મારી મોગલ હાચી મા. મા સરસ્વતી સુરને શબ્દ આપજો, મને ગુરુવર આપજો જ્ઞાન, સદૈવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો માં કરણી આગે કીજીયો પછી ધર્યો પાવ, વસ્યલ વેરી વાઘ વરુલા દુશ્મન કરે નહીં ઘાવ. એ પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંઠલા મનોહરે, નિકંદ કામ ક્રોધ દૈતી અસુરકાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. રક્ત સિંહ હાસની સાવધાન શંકરે કુઠાર ખડા ખપ્રધાર કરદલન મહેશ્વરે, નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગર્જને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. આજનો આ કાર્યક્રમ રઢિયાળી રાત પુસ્તકનું વિમોચન અને મનોદાન ગઢવી દ્વારા આજનો આ કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો હોય, એમાં તમામ આપ સૌ આમંત્રણને માન આપીને પધાર્યા છો. એવા પાલુભા ગઢવી મારા પરમ મિત્ર બહુ દૂરથી પધાર્યા છે. આવરદાન ગઢવી, રાજેન્દ્રભાઈ મોડ, હરપાલસિંહ શેખ વહી ગયા છે. હવે ચેલું સહન કરે પછી એક વાગ્યો વયા ગયા બધા. 12 વાગ્યાનો ટાઈમ મને ખબર, હું સમજી ગયો હતો, પણ 12 વાગે ડાયરો કઈ ગયા ચાલુ કર્યો. હા સાહેબ, હું શું બોલું છું બધાને ખબર છે. હું સાંભળ્યું હજુ કોઈને ખબર નથી. હું સાંભળું છું લાખણજી જેવા ગઢવીને સાંભળું છું ભાઈ, હું મારા માટે સાંભળું છું. લાખણજીને સાંભળ્યા પછી પાછી એની વાત મેં કોઈ ક્યાંય નહીં કરી. એ શું બોલ્યા, એ શું કરવા? કોઈ વાત કરવી હોય તો તમે ન્યાય આપતા આવડતો હોય તો જ વાત કરવાની, કરવાની નહીં. મને એ ખબર છે લાખણજી જેટલો ન્યાય હું વાત ન આપી શકું તો એ યોગ્ય નથી. સાંભળી હૃદયમાં ઉતરવાની મુદ્દો એ છે આપણો. અને આવા જ્યાં સુધી ચારણો પડ્યા છે દુનિયામાં ત્યાં સુધી વાંધો નહીં આવે સંસ્કૃતિને. બીજી એક સારી વાત કરી કે લોક સાહિત્યને જીવતું રાખવું હોય તો લોક સાહિત્યકારને જીવતો રાખવો પડશે. એ અઘરું પડ્યું હોય અત્યારે.
ચોક્કસ.
એનો મારી પાસે પુરાવો જોઈએ, બોલું જ નહીં. તમે લોક સાહિત્યકારને જીવતો નહીં રાખી શકો, ગેરંટી આપો.
ક્યાં બાત.
રામાયણની વાત કરો તમે, તેમાં કોના બાપની તાકાત કોઈ ભૂલ કાઢી શકે? એમાં માફી માગવાની આવે ખરી? રામાયણની વાત કરું અહીંથી હું કે લાખણી ભાઈ કોઈ, તો એમાં માફી માગવાની આવે ખરી રામાયણની? હું એમ કહું કે રાવણે કુંભકર્ણને કીધું કે રામ ભગવાન નથી, આ છે રામાયણ, તો આમાં મારો શું વાંક છે? રાવણે કીધું કુંભકર્ણ કે રામ ભગવાન નથી, આવો એક કલાકાર બોલો તો માયા આવી રીતે વાર્તા મળી રામાયણની કે રાવણે કીધું કુંભકર્ણને કે રામ ભગવાન નથી, રાવણે કીધું કુંભકર્ણને કાપી નાખ્યું, રામ ભગવાન નથી, એટલું આવી ગયું. માયાભાઈ કહે છે રામ ભગવાન નથી, નથી કહેતા, એ તો આખી વાત બની હતી, સહેજ કાપી નાખ્યું. માફી, રામાયણની વાત માનો તો માફી માગવાની. આ એ દેશમાં જીવી આપણે. લાખણજીભાઈ આટલી વાતો કરી, મારે ક્યાંથી કટ કરવું મને ખબર છે કે આટલું કટ કરી નાખો એટલે વાર્તા ફેલ થઈ જાય, સીધી માફી માગવી પડે, શબ્દોની મારામારી કાપી નાખવા. એટલે એમ આ દુનિયા બેઠી છે, સાચાને ખોટો કરી દે આ દુનિયા છે, એમાં સાહિત્યકારોને જીવવાનું છે. એટલે મેં તો બધી માથાકૂટ મૂકી જ દીધી, સારું ન બોલું ખરાબ ન બોલું, બસ. મારા બાપુ સિવાય કોઈ વાત જ નથી કરી, તો કોના બાપની તાકાત છે મારા બાપને મને કોઈ બોલી શકે? મેં આખું મુદ્દો જ બદલી નાખ્યો છે, કોઈ મને કહી જ ન શકે. અને વધી વધીનું કલાકારની વાત હું જોક્સ કહીશ, કારણ કે કલાકાર એવી જ્ઞાતિ છે કે એ ભૂલ નહીં કાઢે અને બે શબ્દ આપણને કહે છે નહીં, એ સમજે કારણ કે આ ધંધો કરવા બેઠો બિચારો મુદ્દો એ છે, સમજ્યા?
પ્રથમ
કારણ કે હવે અમે કલાકાર એવું શીખાય, તમે જોઈજો, અમે જ્યાં પણ છે ને આવરદાન ગમે ત્યાં, અમે એક વાત ચોક્કસ કરી, સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો મારા ઘરે ન કરે, ધંધો એ ખોટી વાત નથી કરવાની. અહીંયા શું આનંદ કરવા ધંધો એ ખોટી વાત છે. અને એવું શીખાચી આ લાખણજી તમે જોઈજો, કલાક લગભગ કલાકાર હવે 50% ઘડીક તમને એમ કે તાળી પાડો, તમારે તાળી પાડવાની. ઘડીક અમે એમ કહે કે હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. વળી અમે એમ કે મોબાઈલની લાઇટ ચાલુ કરો, તમારે મોબાઈલની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરીમાં આવ્યો કે દાડી આવ્યો છે. એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, તમે કોકને ચૂલા મજૂરી કરાવો, પણ કરાવવી પડે છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. અમે એવા હલવાના છીએ. આમાં કોઈ આજે બોલે કોઈ કલાકાર ના ન પડે પાછું. અમારો ક્યાંક પ્રોગ્રામ નક્કી થયો હોય અને અમે એમ કહીએ કે અમે નહીં આવીએ, કેમ કે મારા માસી મરી ગયા છે, ન ચાલે, બોલ વાગી છે, આવવું જ પડશે, એટલે મારે જવું પડે. જો એમના માસી મરી જાય તો ડાયરો કેન્સલ, કારણ કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ. તમારી માસી માસી ને મારી માસી રાશી, આવું કેવું દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આ હાલત તમારી કલાકાર થઈ જશે તો બેન કૂતરા જેવા થઈ ગયા છે. આવું એનો ધોબી પાસે માફી મગાવી પડે, એ દુઃખ લાગે હતું. આ દુનિયામાં તમે કોઈની વાત ન કરી શકો.
હું એમ કહીશ ને, પોપટને જો પોપટનો જોક્સ કહું તો આ દુનિયા મને એમાં માફી મગાવે કે પોપટ મારું પક્ષી પ્રિય, મેં બહુ પ્રેમ કરી છે, જિંદગી પાલતા આવી છે, માગો માફી. તો મારી પાછી કહેવાનું, પોપટ હું તારી માફી માગું છું, હું પોપટથી બોલું છું, હવે પોપટ તારી દામ કોઈ નહીં લઉં. હા કરાવે, આ દુનિયા બધું કરાવ્યું. બસ 5 વર્ષ નીકળી જાય ને બહુ થઈ ગયું. માફી માંગ્યા વિનાના, માર ખાધા વિનાના, એ હાલત આવી જાય છે. ચાલુ ગમે ડફરમાં આ તમારું અપમાન કરી જાય, ખબર નહીં તમે કોણ છો, તમે શું છો, તમે આ સ્ટેજમાંથી કેવી રીતે પહોંચ્યા છો, તમે કેટલી તકલીફ વેઠી છે, ખબર જ નથી. એ તમે સીધા સ્ટેજમાંથી પાડી દેવાની વાતો કરે, દુઃખની વાત છે. કંઈક શું કે સમય બદલાણો છે, બરોબર છે. કારણ કે હવે સંસ્કૃતિને સાચી જોખમમાં આવી ગઈ છે. કોઈ કલાકાર, કોઈ પણ કલાકાર બોલી નથી શકતો સાચી વાત સ્ટેજમાંથી, ડર લાગી રહ્યો છે. સાહિત્ય કરતાં પણ બીક લાગે છે. જે ભજન, અમુક ભજન તો એવા છે જે અત્યારે ગાઓ તમારામાં કેસ થાય, સીધા કેસ, સમાજ કેસ કરે એવા છે. અમુક સમાજના ભજનો છે, કેસ થાય, ગાયજો ખબર પડી કીધું. તો પછી એમાં અમારા જામ કબડિયાથી મારો ભાઈ પધાર્યો છે, એક વાર તાળીના ગળાથી વધાવો. અદ્ભુત ભજનિક છે વિજયભાઈ. અને મને દાડે તો 12 મહિને પ્રોગ્રામ કરે, હું ચોથી વાર હું આવ્યો છું અહીંયા આગળ. સારા એવા સાજિંદા છે અમારા બધા, એમને એક વાર તાળીના ગળાથી વધારે સારું એવું સાઉન્ડ છે. મનદાનું કામ કમ્પ્લીટ પહેલાંથી રેડી જ હોય છે, ખબર પડશે. કારણ કે મેં આ જોક્સ ઘણી વાર કીધો, પણ લાખણસિંહ બાપુ હવે ઘણા ટાઈમ કદાચ મને સાંભળ્યો હોય, બરોબર ન સાંભળ્યો હોય, પણ મારા જોક્સમાં કંઈક તો તથ્ય આવે સારું. મેં જોયું, હા હાલતું ફાલતું જોક્સ નથી તમારે. એમ એકાદા બે જોક્સ તો એવા છે જ તે કે તમે એને વિચારો તો કંઈક મળે ખરું. એવા એક બે જોક્સ છે, એ તો મને ખબર છે. હું આજે કયો ધંધો કરું છું, આ શોખ છે ને ધંધો છે, મને ગમતા નથી હું બોલવી. કારણ કે હું એવા જોક્સ નથી બોલ્યો કે બેન દીકરીને ઊભું થઈ જવું પડે સ્ટેજ માથેથી, બધાને સાંભળે એવા સારા જોક્સ બોલ્યો. તોય છતાંય ચાણ તો અલૌકિક વાતો કરવો જોઈએ. વજનવાળી વાત લાખણસિંહભાઈ આપણને સંભળાઈ, પણ એને જ્યારે એને સ્પષ્ટતા કરી ત્યારે કેવું મસ્ત સમજાણું આપણને. પછી સ્પષ્ટતા ન કરે તો સમજાય નહીં વાત.
અરે અરે,
કોઈને કોઈ સમજી જ ન શકે. અમુક માણસો જોજ માણસો સમજે કે લાખણસિંહભાઈ જે બોલે છે હૃદયમાં ઉતરી જાય એ વસ્તુ છે. કારણ કે આ લોકગીતના શબ્દ શું આપણને ખબર હતી? આપણે ધના ધન કરતા હતા, અત્યારે ખબર પડી, મને જ ખબર નહોતી ને કે શ્રાવણ મહિનાને સોમવાર આવે. હું તો હાય હું હાય હોમવર્ક કરતો હતો. કીધું ભાઈ બધા કહે છે હશે, કીધું નો ગઈ ન કઈ, અત્યારે ખબર પડી. બધા તો ગાય, કોકને પૂછો વિદ્વાનોને, ક્યાંક વાંચો. અભણ માણસ વાંચો નહીં એ મારો મુદ્દો છે. પણ આ સાહિત્યકારને સાંભળો ને તો આપણને ભૂલ તો સમજાય. મુદ્દો એ છે મારો, આપણે જે કરેલી ભૂલું છે કલાકારોની એ આપણને સમજાય કે આવું નથી આવતું. હા, હે મોગલમાં કહું ને, પણ બે જોક કીધું, મુદ્દો બે કહીશ, મોગલમાં કીધું.
એકાદી બે ગાવું પડશે મારે, પણ એકાદી બે જોક્સ કીધું. હું તો મારા જોક્સનો છે. હમણાં મને એક ફોન આવ્યો લખનજીભાઈ કે પ્રોગ્રામ કરવાનો હકુભા કેટલા પૈસા લઈશું? મેં 2.5 લાખ રૂપિયા. એ કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું સમજો ને પેલા કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે રોટલા કરીને કૂતરા નાખવાના છે. તો મેં 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં નથી ખબર પડતી? કીધું કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? કાંઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપશું હકુભા, આટલું કૂતરાનું માન રાખો. કે કાંઈ નહીં. તો કીધું 51 આપજો. ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું જ, હું કોઈનું મૂકતો છું જ નહીં. કૂતરાનું તો કૂતરાનું. જો પ્રોગ્રામમાં શિવરાજપુરા સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તે એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે આને ઓળખે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. કે આપણા 50,000 લઈ ગયો એ. પછી મને 50,000 રૂપિયા આપ્યા તે ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારનું બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? કૂતરાનું ખાઈ ગયું. એટલે કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બનશે, તમારો સ્વભાવ બદલી નાખે અમુક વસ્તુઓ. આવું છે, કંઈ વાંધો નહીં, હરી જાય. હમણાં અહીંયા આવ્યો ત્યારે મને એક ભાઈએ કીધું કે ઉપા તમારું 100 કરોડ રેકોર્ડિંગ બહુ આવેલું. કીધું ખોટી વસ્તુ હંમેશા હાલે જ તે. આ દુનિયામાં ખોટી હાલે છે ને એટલી વસ્તુ સાચી હાલતી જ નથી.
ક્યાં વાત હે.
હા, મને ફોન આવ્યો હતો કે ઉપા તમે એમ કીધું કે મારી પાસે 100 કરોડ રૂપિયા છે, તમને શરમ ન આવી? આવી હતી ને, મને બહુ શરમ આવી. એટલે મેં કીધું 100 કરોડ બોલ્યો, હું તો 500 કરોડ બોલવાનો હતો. મેં કીધું પબ્લિક સહન નહીં કરીએ કે એટલે બધું 100 કરોડ રાખું. કીધું હજી કોઈને આમાંથી એમ થતું વધુ હોય તો હજી આપણે 30 કરોડ કાપી નાખી. આપણે કેવું જ છે ને નથી. મને ખાલી કોઈક 3 કરોડ રૂપિયા આપે, મારી બધી સંપત્તિ મારો એક છોકરો આવી એ આપી ભેગો જાઓ કરો જલસા. એટલે 100 કરોડ રૂપિયા, 100 કરોડ રૂપિયાનું ડાયરા કરાવતો હોય, કરતો ન હોય, પણ મને મજા આવી જાય. કીધું હાલો કંઈક તો નાખી દુનિયામાં હાલે. બહુ માણસો જોયું કે આટલી જાહેરાત મારે કરવી હોય ને તો મને 50 લાખ રૂપિયા ઉતાર થાય, મફત કરી નાખી લોકો કે આટલી વાર લાગે છે.
ઈડી સીડી વાળા આવ્યો તો શું થાત?
હે કઈ સીડી નથી ઘરમાં, હું એડી સેવા આવે જૂની જૂની સીડી નથી પીડી ઘરમાં.
ઈડી સીડી વાળા આવ્યો હતો.
હું હોશિયારના દીકરા છે, અમારે પછી શું ખબર છે, ખબર ના ચારે બોલો ત્યારે શું થાય એ પછી ખબર હતી. કઈ શું છે જ નહીં સીતારામ. પણ મજા એ વાતની છે કે વિચારા ધારા બહારની વસ્તુ મારે જોવા મળી. હું હકાભા ગઢવી ઘંટી આંકતો ત્યાં 500 જોક શીખ્યો અહીંયા સુધી પહોંચ્યો અને કંઈ નથી આવડતું, મારા દીકરું હાલે છે એ આનંદની વાત છે. ને કે જ્ઞાન હોય, કોઈ ચોપડા વાંચ્યા હોય, મહાભારત ગીતાના જ્ઞાન હોય, કંઈ નહીં. મારા બાપુની વાતમાં બધા મજા આવી, દુઃખની વાત છે. મારા બાપુએ આમ કર્યું, મારા બાપુએ આમ કર્યું, કોઈ મને એમ ન કીધું તારા બાપુએ ગમે કર્યું હોય, અમારે શું? લોકો સાંભળે છે, મને મજા આવે, કારણ કે એમના બાપુ નથી એટલે સાંભળે, મારા બાપુ છે. ને કે તો એમના બાપુની વાત કરીએ તો ભોગે કઈ નાખે અમારે. ખતરનાક દુનિયા છે આ, હું ઓળખી ગયો છું. હું પેલા ફેસબુક બહુ વાપરતો, બહુ વાપરતો. એમાં શું છે, મારા લાખ ચાહક હોય ને કાલુભા, તો મારા 200 વિરોધી પણ હોય, હારીને ખરાબ બે કોમેન્ટ આવે એમાં. હું કોમેન્ટ વાંચતો ને મારી, મને ટેવ જ તે, મારો વિડીયો મૂકીને મારી કોમેન્ટ વાંચતો જ હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ જોઉં તેમાં આવે વાહ હકાભા, હું ખુશ થઈ જાઉં, કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળ્યો છું, એટલે હું સીધો મળો પડ્યો, કોને લખ્યું છે. અને એવા ફેક આઈડી વાળા છે સાલા, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાળા નીકળ્યા. બોલો, મામા દીકરો કોમેન્ટમાં કરી દીધો તો ખબર પડી કોણ કોણ કર્યું દે. આ તો પછી ખબર પડે સાહેબ ક્રમમાં ગોતે તારે. દુઃખની વાતો છે જીવનમાં. પણ એકાદી લાઈન મોગલમાની
અરે અરે
કે મોગલની કૃપાથી મારે પોબાર ભાષા, મોગલની કૃપાથી મારે પોબાર ભાષા, મોગલ મારા જીતો મારે કોયની નવયાસા, મારી મોગલ મારા જીતો મારે કોયની નવયાસા. એવી મોગલની કૃપાથી મારા શબદ પડતા સાચા, મોગલની કૃપાથી મારા શબદ પડતા સાચા, મોગલની દયાથી આજ મને મળી છે આ વાચા, મારી મોગલની કૃપાથી આજ મને મળી છે આ વાચા. સાયર જળ ભરિયા એના યુના છે તાળિયા ઓ કાને આંગણે અવતરિયા રે ઓ મોગલ આઈ છે બળિયા, મારી માવડી છે બળિયા, સાયર જણ ભરિયા. કાળી રાયનું આયને કાપણ્યો પે જહાયનું બાઈને ઓઢાણ દીપે તા દેવ સુનિવારે ચડિયા રે ઓ મોગલ આઈ છે બળિયા, મારી માવડી. બીજી દાન ગઢવી સારું ગાય છે, ગાવાળા છે, લાખણજી બાપુ ગાય છે. હું સુરનો માણસ નથી, હું સુરનો, હું તો કોઈ નૂરનો જ માણસ નથી. મને તો અમુક એમ થાય કે હું આ દુનિયામાં શું લેવા આવ્યો, હું એકલો ચિંતા કર્યા રાખું. ડાયરામાં ગયો, પૈસા આવ્યા, ઘરે આપ્યા, વળી ડાયરામાં. પૈસા આવ્યા, ઘરે આપ્યા, વળી ડાયરામાં.
ક્યાં બાત હે,
ઘરે તું ખાતોય નથી, તું ઘરે પૈસા હું શું લેવા બી ખબર નથી પડતી મને.
ક્યાં બાત. વાહ સમજણ,
હું કે મજૂર છું, તમારી માટે આવ્યો છું, હું કોની માટે આવ્યો છું કોની માટે ખબર નથી પડતી. હું અંદર બહાર કરવા આવ્યો, અંદર બહાર અંદર બહાર, ખબર નથી કોની માટે જીવી.
વાહ સમજણ, વાહ.
એકાદો બે તમારો શખ હોય એ પૂરા કરી લેજો, બીજું જવા દેજો. એમ પરિવાર માટે જીવજો, પણ તમારો કોઈ મનોકામના હોય એ કોઈ પણ ભોગે બાકી રાખતા નહીં. હોય તો પણ હારી હો માપે પૂરી કરજો. હા, હું ચિંતામાં હું શું, આ મારો દીકરો આમ વેકેશનમાં હમણાં તો હારે ફેરવું વેકેશન હતા ને, તો તને દેખાડું તારો બાપ કેટલી ભૂખ વેઠે છે, કેટલી ઊંઘ વેઠે છે, કેટલા દુઃખ, તને ખબર પડે. ખાલી જો, તારા કંઈ કરવાનું નથી, ખાલી જો મારે તું ભીખો રે, મારે તું જાય કે તને ખ્યાલ આવ્યો દુનિયામાં કે પૈસા કમાત કેટલી વાર લાગે, તને ફરીવાર વાંધો ન હોય, મારા બાપના પૈસા મારે નથી ઉડાડવા, એવો તને વિચાર તો આવે. અને દુનિયા બીજાને દેખાય કેટલા બૂચ મારું છે, કેટલા હારા છે, એ બધા તને દેખાડ્યું એમ. તને ધોળીને કોઈક બદ ભલે મારો હવા આમ કરે, તારે માનું કે આ તારો કોઈક દી બૂચ મારશે. ખોટો પ્રેમમાં ખબર પડી જાય, હાજર પ્રેમમાં ખબર પડી જાય. એને હમણાં મેં નાની સાયકલ લઈ આપી, નાની. પછી સાયકલમાં તો હું ખુદ બેઠો. પછી મેં કીધું, બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં નહીં લાગે તું કે. મેં તું કે વાંધો નહીં, તો નહીં ખોટું લાગે. મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. કે મને મહિષાસુર કીધો અને લાગુ છે એવો મહિષાસુર, એ મને ખબર છે. હા કે મારે ચહેરો ભગવાન એટલો મસ્ત આપ્યો મને. મને ખબર છે એક ને એક જોક ઠપકારવું, મને એ ખબર છે. હાલે છે, આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડતું જ્યારે તમારો ધંધો હાલવા માંડે, તમને કાંઈ ન આવડતું જ્યારે તમે આગળ વધવા માંડો, ત્યારે તમારે એવું નહીં વિચારવાનું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે કે તમને ધક્કો તો મારે જ છે. ચાહે તમારી કુળદેવી હોય, મા બાપના આશીર્વાદ હોય, પિતૃના આશીર્વાદ હોય, ગુરુના આશીર્વાદ હોય, કોઈક શક્તિ કામ કરી રહી છે. કે આ 5-10 જોકને હકાભા હકાભા આખું દુનિયા ઓળખે, શું મારા બાપુજીનું છે? કંઈક તો છે યાર, કોઈક મદદ કરવાનું છે એ પાકા કોણ છે ખબર નહીં, પણ કોક છે મદદ કરવાનું એમ. અહીંયા સુધી તેમાં પહોંચ્યા છે અને અહીંયા સુધી પહોંચ્યા ને હવે પાડવાની માણસો કોશિશ કરે. મારા દીકરા લાંબા લાંબા ઝંટિયા ઝાલીને પાડી દે એવું નહીં લાગે. પડશું નહીં સાલાઓ, ગઢવી છે સીધા પડી જઈશું અમે, પડી સાંજે હોવામાં પાડી દઈ પાછા. એક ગઢવીને તમે મારી નાખો ને તો બીજા હોય એમને માણા મરી જાય. હો નિયમ છે આ. વાત કરીને હમણાં ભાણેજની ઓગણી ગઢવી એક સાથે ત્રાગુ કરે અને હજી સુધી અહીંયા સુધી નડતો વિચાર તો કરો. એક ગઢવીને જો કોઈક મારી નાખે, વિના વાંકની વાત કરું છું, મારી નાખે એટલે બાળકીના પરિવારમાં હોત એમને મરી જાય, મારો ન પડે, હાથફીલ થઈને મરી જાય હારા. એટલે અમે આ દુનિયામાં સંસ્કૃતિને જાળવવા માટે આવ્યા છીએ. અમે કોઈથી ખરાબ વાત કરી? અમે સંસ્કૃતિની વાતો કરી છે. અમે નાના માણસોને મોટા કર્યા છે. અમે પરમાત્મા શું છે એની વાતો કરી છે, કૃષ્ણની વાતો કરી છે, રામની વાતો કરી છે. અમે નાનામાં નાના માટે પણ વાતો કરી છે. કીધું કે મકોડાને હો તમે ધોવા ગયા છે રાખજુભાઈએ, તો અમે પશુ પક્ષીને પણ બાકી, ઝાડને પણ બાકી નહીં, અમે સર્વ બ્રહ્માંડને એક સાથે સરખાવી છીએ. બધા અમારા માટે હરખા છે. જ્યાં જ્યાં કંઈક જોયું ત્યાં ચારણો બોલ્યા છે. અને હવે ચારણને જીભ સીવવાના પ્લાનથી ચાલી રહ્યું છું. હું જોઉં છું, હું આ ક્યાંનો જોઉં છું, કંઈક છે યાર, ચારણને બંધ કરી દો. અમે બંધ થયા, બ્રહ્માંડ બંધ થઈ જાય બાપા, પૂરું થઈ જાય, એ અમને ખબર છે. હવે ચારણો જેથી બોલવાનું મૂકી સંસ્કૃતિ પૂરી થાય, અમને ખબર છે. પણ અમે મૂર્ખ નથી, કોક કે અમે એમ નહીં કરી. અમને દુનિયામાં મોકલ્યા છે જે કામ માટે અમે કરશું, સારી વાતો કરશું, રામને યાદ કરશું, કૃષ્ણને યાદ કરશું. એવી બે ચાર જોક સારા છે જ્યાં તમને મજા આવતી એ પણ કહીશું, આનંદ પણ કરાવશું. આ અમારું કામ જે અમે લઈને નીકળ્યા છીએ કરશું. આ જે પૈસા આપે છે એ તો અમારો ધંધો બધાને આપવા પડે. આ પૈસા આપ નવીન નથી કરતા કે અમે ઊંઘ વેચી છીએ ને પૈસા યાર, રાતીના ઉજાગરા કરી છે. એક્સિડન્ટમાં ઘણા બધા કલાકાર મરી જાય, એના ઘરે કોઈ પૂછવા ગયું કે તમે શું કરો છો? એ ટકાવાથી ઘણા બધા કલાકાર મરી જાય ઉજાગરાથી. રાખજીભાઈ એક હરેશ ગઢવી મારા ખોરામાં મરી ગયો, મને યાદ છે. નાના નાની બે દીકરીઓ હતી ને કોઈ પૂછવા નથી ગયું તારી દીકરીઓ કેમ મોટી થઈ ગઈ એમ. એટલે ક્યારે અમે વયા જઈશું અમને ખબર નથી. એટલે આ પૈસા તો જોઈએ છે, અમારો છોકરો હારે આવ્યો છે એટલે મારે ખાવા દેવું પડે ને.
ગાવાના નહીં, મરવાના પૈસા લઈશ. ગાવાના કોઈ આપતું જ નથી, આ મરવાના દુઃખની વાત છે, પણ આ કરવી પડશે. પણ રવિન્દ્ર સોલંકી પણ બહુ સારા એવા કલાકાર છે, એને પણ આપણને વાતો સંભળાવી, જેને સાંભળવાના છે. લાખણજીભાઈને હજી સાંભળવાના છે. સાંભળવાના કે સાંભળવાના બધા? તો હોલનો ટાઈમ ખબર ન હોય. વિજયભાઈને સાંભળવાના છે, કારણ કે હું અડધો કલાક બોલજો તો બહુ થઈ ગયું, પણ આપ સૌ મને સાંભળ્યો અને મરદાન ગઢવીએ.
બાલુભાઈ કચ્છમાંથી આવ્યા, 5-10 5-10 મિનિટ.
બોલો બા, તમારે 5 મિનિટ બોલવું પડશે.
તો મજા જ ન આવે ને. એ તો ના ભાઈ ના યાર, તો આ મગજ મારી.
તો ઓલા ઓલા ગઢ એ રો તો ઓલો કરો લાખ રો બરાબર આમ કરો લાખને પછી ઓલી વાતો કરો આમ આમ હાથથી હાથથી કરો, ઈશારાથી બોલવું નહીં તો ઈશારાથી કરો. ઘોડો આવ્યો.